પહેલા સૌથી મોટા સમાચાર, બઝર વાગી ગયું છે. Gujarat First ના વોર રૂમથી આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સુરત બેઠક પરથી લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર. Rajkot લોકસભા બેઠક અંગે સૌથી મોટા સમાચાર. Rajkot ભાજપથી પરશોત્તમ રૂપાલા જ હવે ફાઇનલ ઉમેદવાર. પરસોત્તમ રૂપાલાનું નામાંકન માન્ય કરવામાં આવ્યું છે. પરસોત્તમ રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહેશે. નામાંકન માન્ય થઈ ગયું છે. રૂપાલાનું નામાંકન માન્ય થતા સત્તાવાર ઉમેદવાર બની ગયા છે. ડમી ઉમેદવાર મોહન કુંડારિયાનું ઉમેદવારી પત્ર આપોઆપ રીતે અમાન્ય થઈ ગયું છે. જે તમામ અલગ અલગ વાતો ઉઠતી હતી એ તમામ વાતોનો છેદ ઉડી ગયો છે. પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટી તરફથી લોકસભાની ચૂંટણી લડશે. સહયોગી દીક્ષિત ઠકરાર. દીક્ષિત, તમામ વાતોનો છેદ ઉડી ગયો. જે અલગ અલગ અફવાઓ હતી, અફવાઓનું બજાર પણ તૂટી ગયું. રૂપાલા રાજકોટથી, Rajkot સાથે રૂપાલા અડીખમ, Rajkot છે મક્કમ.
બિલકુલ, Rajkot મક્કમ, રૂપાલા અડીખમ. ભાજપે આ પોસ્ટર છેલ્લા ઘણા બધા દિવસથી લગાવી દીધા હતા, પરંતુ એક અફવાઓનું બજાર ગરમ હતું. એક અફવા રાજકોટના બજારમાં પોલિટિકલ લોકો છે તે ચર્ચા કરી રહ્યા હતા કે રાજકોટથી છેલ્લી ઘડીએ મોહન કુંડારિયા છે તેનું ફોર્મ માન્ય રહેશે, પરસોત્તમભાઈ ફોર્મ પાછું ખેંચી લેશે, પરંતુ આવું કાંઈ થયું નહીં અને પરસોત્તમ રૂપાલા જ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રહ્યા. ખૂબ વિવાદ થયો, ક્ષત્રિય આંદોલન કર્યું, પરંતુ ત્યારબાદ જે રીતે ક્ષત્રિય આંદોલનમાં પણ તડા પડ્યા, સંકલન સમિતિએ પદ્મિનીબાઈએ પણ સંકલન સમિતિ સામે સવાલ ઉઠાવ્યા, યુવરાજ સિંઘે પણ ઉપાડ્યા અને હવે સમગ્ર મામલો સામે આવ્યો છે કે પરસોત્તમ રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના.
દીક્ષિત, પરેશ ધાનાણી વર્સે પરસોત્તમ રૂપાલાની.
બિલકુલ, 22 વર્ષ બાદ આ જંગ છે તે જામશે. 22 વર્ષ પહેલાનું રણ મેદાન અલગ હતું, તે અમરેલીનું રણ મેદાન હતું જેમાં પરેશ ધાનાણી છે તે જાયન્ટ કિલર સાબિત થયા હતા, પરંતુ હવેનો માહોલ અલગ છે. હવે 2024 છે, રામ મંદિર સહિતના અનેક મુદ્દાઓ છે, તો સાથે જ પરેશ ધાનાણી સાહેબ સાથે પણ ક્ષત્રિય આંદોલન સહિતના અનેક મુદ્દાઓ છે. ત્યારે ખૂબ રસપ્રદ જંગ છે તે 22 વર્ષ બાદ જામવાનો છે અને મહત્વની વાત એ કે પરસોત્તમ રૂપાલા જ ભારતીય જનતા પાર્ટીના સત્તાવાર ઉમેદવાર છે તે રાજકોટથી રહેશે. કિસાન,
2002 બાદ 2024, જ્યાં અમરેલીનું મેદાન હતું, વિધાનસભાની ચૂંટણી હતી, હવે એ જ અમરેલીના બંને દિગ્ગજ, મેદાન રાજકોટનું છે, ચૂંટણી એ લોકસભાની છે અને 2024ની છે કે જ્યાં ભાજપ એની અત્યાર સુધીની સૌથી મજબૂત પરિસ્થિતિમાં છે.
બિલકુલ સૌથી મજબૂત પરિસ્થિતિમાં છે. આ એ સીટ છે કે જે વર્ષોથી ગઢ રહ્યો છે. જો તમે 2009 ને બાદ કરો તો 2009માં થોડો માહોલ અલગ હતો, કિરણ પટેલને મેદાને ઉતાર્યા હતા, સામે કે કિરણ પટેલ સામે સ્થાનિક સંગઠનને રોષ હતો, પરંતુ આ વખતે પરસોત્તમ રૂપાલા માટે સારા સમાચાર એ છે કે સ્થાનિક સંગઠન છે તે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. ચોક્કસ એકલ દોકલ લોકો પરસોત્તમ રૂપાલાની સાથે રહીને પણ તેના વિરુદ્ધમાં કામ કરે છે અને તે પરસોત્તમ રૂપાલા હોય, રામ મોકરિયા હોય, તમામ લોકોને ખબર છે કે ખરેખર વિભીષણ કોણ છે? પરંતુ હાલ આ રિપોર્ટ છે તે રૂપાલા સાહેબ પીએમ મોદી, અમિત શાહને પણ આપશે, સાથે તમામ લોકો આપશે. પરંતુ હવે જે લોકો વિભીષણની ભૂમિકામાં હતા તે લોકોને પણ સ્પષ્ટ મેસેજ પહોંચી ગયો છે કે Rajkot બેઠક પરથી તો ભાજપનો ઉમેદવાર પરશોત્તમ રૂપાલા જ છે. હાઈકમાન્ડ કોઈ ફેર વિચારણામાં નથી.
બિલકુલ, તો આ સૌથી મોટા સમાચાર, પરસોત્તમ રૂપાલાનું ફોર્મ માન્ય થતા.